નીંદર મટી ગઈ,
હા,
કેટલી?
આખી નીંદર મટી ગઈ, એટલે મોજ આવી ગઈ.
એવું?
હાથી ઘોડા બગીઓ તરવાલીઓ ખેંચાવા મોડી અને વસ્તી હિલોળે સડી ગઈ, હિલોળે સડી ગઈ વસ્તી.
હા, વસ્તી હિલોળે સડી ગઈ.
વાહ ભાઈ વાહ, કે
આ તો Banaskantha ની અંદર આવો તો પહેલો પ્રસંગ કહેવાય.
પહેલો પ્રસંગ છે આવો.
પહેલો પ્રસંગ, પહેલો પ્રસંગ આવો તો, હા, પહેલો પ્રસંગ.
હા, પહેલો પ્રસંગ. બીજો દિવસ છે ને અહીંયા તમે જોઈ શકો છો ચાની વ્યવસ્થા છે. અહીંયા ચાના જે રસોડા પર અત્યારે હું છું અને તમે અહીંયા પહેલાં તો સીધા કેમેરામેનને પાછળના અહીંયા આગળના દ્રશ્યો બતાવવાના પ્રયત્ન કરે. તમે જોઈ શકો છો આવનારા લાખો ભક્તોજનો માટે અહીંયા ચાની વ્યવસ્થા કરવામાં આવી રહી છે, કારણ કે ચાનો પ્રસાદ આવનારા ભક્તો અત્યારે લઈ રહ્યા છે, અહીંયા ચા પી રહ્યા છે. તો હજુ પણ તમને દ્રશ્ય બતાવવાના પ્રયત્ન કરીશું. અહીંયા આપની એક પરંપરા, Banaskantha ની પરંપરા તમે જોઈ રહ્યા છો, ધોળી પાઘડીઓ વાળા એવા દેસાઈ એટલે રબારી, એમના દ્વારા વાતચીત કરીશું. તમે જોઈ શકો છો ચાના એવા કટોરા, એક ગામડિયા, એક આપણે ગામની પરંપરાગત જે અહીંયા એક એમને કહેવામાં આવે છે પરંપરાગત, આને શું કહેવામાં આવે છે જે આ કટોરો ભર્યો છે
અમારો વાટલું કહેવામાં આવે, કોસાનું બનાવેલું આવે, એ અમારા માટે ઉત્તમ હોય છે, ઉત્તમ હોય છે સમાજ માટે.
તમારા માટે ઉત્તમ હોય છે. આજે તમે ચાનો પ્રસાદ લઈ રહ્યા છો માના સાનિધ્યમાં, કેવો ઉત્સાહ છે માના સાનિધ્યની અંદર?
હા, ઉત્સાહનો તો કંઈ અમારા Nana kapara માટે ગૌરવની વાત છે કે અમે ધન્ય થઈ ગયા કહેવાય, આ ધરતી ધન્ય જ કહેવાય.
તમે ધન્ય થઈ ગયા,
અને આ રઘુનાથ બાપા તેમજ જહુ લાખુ તેમજ Kurshi bhuvaji, એમનો આનંદ એટલો બધો છે કે કોઈ કહી શકાય એવું નથી. જ્યાં જુઓ તો ચા હોય કે છાશ હોય કે જમવાનું હોય કે આખા પાવન ભૂમિ ઉપર કોઈ જગ્યાએ કચાશ નથી. એમનો એટલો બધો ભાવ છે કે અહીં અમારું Banaskantha પણ gujarat ભારતના માણસો અહીંયા આવ્યા છે, ભારતના માણસો અહીંયા બધા સંતો મંતો કોઈ જગ્યાએ આ આટલા બધા નહીં આવ્યા, ત્યાં Nana kapara ભૂમિ પર આવ્યા છે અને આ ભૂમિને પાવન કરી છે.
ભારતના માણસો
અમે ધન્ય કહીએ.
ધન્ય થઈ ગયા છે. જય લાખોમાં, જય જહુમાં.
જે જે લાખોમાં જે જહુમાં
આ પ્રસંગ એક ગામ નાનું છે પણ આ પ્રસંગ બહુ મોટો છે.
પ્રસંગ આ છે. ગામ નાનું છે, પ્રસંગ બહુ મોટો છે.
શું કહેશો આપ આ પ્રતિષ્ઠાને લઈને આપ?
પ્રતિષ્ઠાને લઈને આજે બહુ માહોલ ચાલી રહ્યો છે.
હા
મારું નામ ભૂરાભાઈ છે, ભુવાજી વકવાડા, વકવાડા છે.
હા હા હા, વકવાડાના છો આપ? હા, કેટલા દિવસથી તમે અહીંયા પ્રાણ પ્રતિષ્ઠામાં આવ્યા છો?
અમે તો દિવસને રાત દિવસ જ.
રાત દિવસ અહીંયા સતત સેવા કરી આપણે અહીંયા આવી રહ્યા છો.
હા હા, સેવા જ આપી રહ્યા છે. પણ આ તો પ્રસંગ કેવો છે, ગુંભ, પેલો ગુંભ હતો, આ મિની ગુંભ ચાલી રહ્યો છે.
હા, પ્રયાગરાજની અંદર મહાકુંભ યોજાયો હતો, Banaskantha ની અંદર મિની કુંભ યોજાયો છે, એમાં પાછો Nana kapara.
હા, આ મિની ગુંભ ચાલી રહ્યો છે. હા, Nana kapara ભંડાર બધા ભરેલા, ચાસની નદીઓ વહ્યા જાય, ચાની નદીઓ વહ્યા જાય, પાણીની નદીઓ વહ્યા જાય, દૂધ ખાવું તો દૂધની નદીઓ વહ્યા જાય.
હા હા હા, આનાથી તો મોટા શું પ્રચા હોઈ શકે માતાજીના?
આવો આનાથી તો પરચા બહુ અપરંપાર છે માતાજીના.
સ્વયંસેવકો કામ કરી રહ્યા છે, પણ આનો મોટો સહયોગ ને જેની શક્તિ હોય, જે પાછળની જે શક્તિ હોય છે, આ માતા જહુ અને મા લાખણેશ્વરી અને શ્રી રઘુનાથ બાપુની હોઈ શકે.
સેવકોને આને આ હોઈ શકે.
જી, શું નામ છે પહેલા તો આપનું?
પીરાભાઈ.
હીરાભાઈ, શું કહેશો, આપ અત્યારે ચા પી રહ્યા છો? પહેલા તો એક ચા પી લો. વાહ વાહ વાહ. હવે પેલા જે કટોરો હતો તેમને લેવરાવી દીધો છે. પેલા તો શું કહેશો આ પ્રતિષ્ઠાને લઈને?
પ્રતિષ્ઠાને લઈને એવું કહેવાનું છે કે અમારે નાના કાપરામાં તો મોજ આવી છે.
મોજ આવી છે.
આજુબાજુના વાતકો ગામડાને વિસ્તારાને હાથી ઘોડાને બગીઓને એટલી બધી મોજ આવીને એમ
હાથી ઘોડાની બગીઓ અંડા
કેટલી આવી છે? ફરીથી એકવાર કરો.
ખૂબ મોજ, એટલે એમ કે વાત એકદમ મોજ આવી.
મોજ આવી એટલે આખી નીંદર મટી ગઈ,
હાથી ઘોડા, હા,
કેટલી?
આખી નીંદર મટી ગઈ એટલે મોજ આવી ગઈ.
એવું?
હાથી ઘોડા બગીઓ તરવાલીઓ ખેંચાવા મોડી અને વસ્તી હિલોલે સડી ગઈ, હિલોલે સડી ગઈ વસ્તી.
હા, વસ્તી હિલોળે ચડી ગઈ.
વાહ ભાઈ વાહ, કે
આ તો Banaskantha ની અંદર આવો તો પહેલો પ્રસંગ
પહેલો પર્સન, પહેલો પર્સન આવો તો,
પહેલા પ્રસંગ છે આવો.
પહેલો પ્રસંગ.
હા, પહેલો પર્સન.
તમે જોઈ રહ્યા છો જે અહીંના ભક્તજનો કહી રહ્યા છે કે આ એક Banaskantha ની અંદર પ્રથમવાર કહીએ કે જો કહીએ તો અગાઉ પ્રયાગરાજની અંદર જે મહાકુંભ હતો હત્યા, એવી જ રીતે અહીં Banaskantha ની અંદર Nana kapara ગામની અંદર પ્રયાગરાજ એક અલગ રીતે અહીંયા એક મિની કુંભ યોજાયો છે. આવનારા ભક્તજનો લાખોની અંદર દર્શન કરી રહ્યા છે અને હજી પણ તમને બીજા એપિસોડ તમારા સુધી બતાવવાના પ્રયત્ન કરીશું. તો મળીશું નવા એપિસોડ સાથે. ધન્યવાદ.